સુરેન્દ્રનગર જિલ્લા આરોગ્ય કચેરીના સહયોગથી સુરેન્દ્રનગર ખાતે આરોગ્ય વિભાગના કર્મચારીઓ દ્વારા ધૂમ્રપાન છોડવા અને નહીં કરવા અલગ અલગ સંદેશ આપતા બેનરો સાથે રેલી યોજી હતી. જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ધૂમ્રપાન છોડવા અને ધૂમ્રપાન નહીં કરવા કર્મચારીઓએ જિલ્લા કલેક્ટર શ્રી કેસી સંપતની હાજરીમાં શપથ લીધી હતી. ત્યારે કલેક્ટર ધૂમ્રપાન નહીં કરવા અને એક જાગૃત નાગરિક બનવા અપીલ કરી હતી, તેમજ જિલ્લા આરોગ્ય વિભાગનો આભાર માન્યો હતો.
દેશમાં, GUJARAT રાજ્યમાં અને સુરેન્દ્રનગર જિલ્લામાં લોકોને ખાસ કરીને તમાકુથી મુક્ત થવા માટેનું જે અભિયાન છે, એ અભિયાન સંદર્ભે આજે જિલ્લા આરોગ્યની ટીમ, એને ખાસ હું અભિનંદન પાઠવું છું. એમણે એક સુંદર રેલીનું આયોજન કરેલું છે અને આ રેલી થકી તમાકુના જે દૂષણો છે અને એના કારણે જે ખાસ કરીને કેન્સર જેવા જે રોગો થઈ રહ્યા છે, એમાંથી મુક્તિ મેળવવા માટે થઈને લોકોને એક જાગૃતિ માટેનું આ એક અભિયાન એ હાથ ધરેલું છે અને એમાં તમામ લોકોનો પણ અને ઘણી બધી સંસ્થાઓનો અમને સહયોગ મળેલો છે. એ તમામને ખાસ કરીને એમનો આભાર માની અને અભિનંદન પાઠવું.
GDC NEWS સાથે કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.